નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ રેલવે સ્ટેશનમાં ફરજ બજાવતા સીપીએફ શ્રી પૂનાભાઈ બદિયાભાઈ સંગાડા બેતાલીસ વર્ષની સર્વિસ કરી અને સેવા નિવૃત્ત થતા ધામધૂમથી વિદાય સમારંભ યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કારઠના ફળિયા વાગીવડના રહીશ શ્રી પૂનાભાઈ બદિયાભાઈ સંગાડા સીપીએફ દાહોદ રેલવે વિભાગમાં ફરજ બજાવતા હતા, જેઓએ બેતાલીસ વર્ષની સર્વિસ પૂરી કરી અને કેન્દ્ર સરકારના નિયમો મુજબ વય નિવૃત્ત થતા દાહોદ નિરીક્ષક દાહોદ સ્ટેશન અને દાહોદ સ્ટેશનના અધિક્ષક શ્રી જીઆરપી પીએસઆઈ જામુભાઈ ભગોરા, એન્જિનિયર આઈપીસીએલ વડોદરા, ચાર્જમેન સાબરમતી રતનભાઈ બારિયા તથા ગાંધીનગરમાં ફરજ બજાવતા ગામના સચિવ શ્રી રતનભાઈ નીનામા તથા રિટાયર્ડમેન્ટ ઉપનિરીક્ષક નવલસિંહ બારિયા તથા રિટાયર્ડમેન્ટ સાથીગણ અને તેમના સગા સંબંધી મળી ડીજેના તાલે નાચગાન કરતા અને નાળિયેર અને સાલ ઓઢાડી વિદાય આપી હતી. તેમની ફરજોના કાળ દરમિયાનની તેમની કામગીરી વફાદારીથી નિભાવી હતી, જ્યાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. કાળુભાઈ ડામોર સાથે cameraman sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.